Hi guys, welcome to Mamta's Kitchen. ઉનાળો શરૂ થઈ ગયો છે અને ગરમી પણ ખૂબ પડી રહી છે. લૂથી બચવા માટે અને ગરમીમાં રાહત મેળવવા માટે આપણે ઘરે વરિયાળીનું શરબત બનાવી લઈએ. બનાવવું ખૂબ સરળ છે. તેનું પ્રીમિક્સ બનાવીશું. પ્રીમિક્સને આપણે વરસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકીએ છીએ. ગમે ત્યારે એનો ઉપયોગ કરીને 3થી 4 જાતની અલગ અલગ ફ્લેવરમાં આપણે તેનો શરબત તરીકે ઉપયોગ પણ કરી શકીશું. તો variyali premix અને વરિયાળીનું શરબત બનાવવાની રીત પૂરો વીડિયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તમે મારી ચેનલ Mamta's Kitchen subscribe ના કરી હોય તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખૂબ જ ઓછી સામગ્રીમાં બની જતું પ્રીમિક્સ અને શરબત છે અને એટલું જ શરીર માટે ગુણકારી છે. અહીંયા આપણે વરિયાળી લીધી છે 20 ગ્રામ અને સાકર લીધી છે 40 ગ્રામ. ઇઝી માપ છે કે તમે એક વાટકી વરિયાળી લો છો તો તેની સામે 2 વાટકી ખડી સાકર લેવાની છે. ખડી સાકર ખૂબ જ ગુણકારી છે, શરદી કફ થતો નથી અને રાહત પણ આપે છે ગરમીમાં. 3થી 4 ઇલાયચી લેવાની છે. હવે આ બધું જ આપણે મિક્સર જારમાં લઈ લેવાનું છે. એને સરસ એવું ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરને તમે જોઈ શકો છો કે આમાં મેં ઇલાયચી પણ નાખી દીધી છે ફોલીને. આ પાવડર બનાવીને તેને ચાળીને સ્ટોર કરી લેવાનો છે. વરિયાળી શરીરને ઠંડક તો આપે જ છે, સાથે સાથે શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તમે જોઈ રહ્યા છો કે સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. જો તમને એવું લાગે કે આમાં હજી કરચ એની કણી દેખાય છે તો ફરીથી તેને ગ્રાઇન્ડ કરી શકો છો. હવે આ વરિયાળીને એરટાઇટ કન્ટેનરમાં ભરી એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને તેની મજા લઈ શકો છો. ગમે ત્યારે કોઈ ગેસ્ટ આવે તો પ્રીમિક્સ બનાવેલું હોય તો ઇઝીલી તમે શરબત બનાવીને સર્વ કરી શકશો. તો હવે આપણે શરબત બનાવવાની રીત જોઈ લઈએ. આઈસ ક્યુબ આપણે 3થી 4 ગ્લાસમાં લઈ લેવાના છે. જે variyali premix બનાવીને રાખ્યું હતું તે variyali premix એક એક ચમચી મેં અહીંયા લીધું છે. થોડી ફ્લેવર વધારે હશે તો સરસ સારું લાગશે. હવે આપણે એક નોર્મલ વરિયાળીનું શરબત બનાવવા જઈ રહ્યા છીએ ત્યારે બીજું અંદર ફ્લેવર આપીને તો એક ગ્લાસમાં એમ જ રાખીશું. આ થોડો શેકેલો જીરાનો પાવડર છે, ફુદીનાના પાન છે, તેને થોડા હાફ ક્રશ કરી લેવાના છે. હવે તેને એક એક ગ્લાસમાં એડ કરી દઈશું. બ્લેક મીઠું એટલે કે સંચર પાવડર લેવાનો છે અને હવે આ બંને ગ્લાસમાં પાણી લઈ લેવાનું છે. જે નોર્મલ શરબત છે તેનો પણ કલર તમે જોઈ રહ્યા છો, ખૂબ જ એટ્રેક્ટિવ લાગે છે. ગમે તો તમે એમાં પણ થોડું સંચર અને લીંબુનો રસ લઈ શકો છો. આ જે સંચરને જીરાવાળો આપણે ગ્લાસ તૈયાર કર્યો છે તેમાં થોડું લીંબુ નીચોવી દેવાનું છે તો વરિયાળીનું પ્રીમિક્સ બનીને બે ફ્લેવરમાં વરિયાળીનું શરબત તૈયાર થઈ ગયું. તમે આને હજી દૂધમાં પણ બનાવી શકો છો. તે ઉપરાંત ખસનું શરબત હોય તેની સાથે પણ તેનો ઉપયોગ કરીને બનાવી શકો છો. તો ગરમીમાં રાહત મેળવવા માટે અને લૂથી બચવા માટે વરિયાળીનું પ્રીમિક્સ અને વરિયાળીનું શરબત તૈયાર છે. આશા રાખું છું કે તમને આ રેસીપી ગમી હશે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર જરૂરથી કરી દેજો અને ઘરે શરબત બનાવજો, કેવું લાગ્યું તે જરૂરથી જણાવજો.